નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 21/11/2024માં ગુજરાત સમાચારમાં આપેલા શિક્ષક ભરતી વિશે. સ્કૂલનું નામ છે સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી, એમટીવી કોલેજ કેમ્પસ, ચોપાટીની સામે, અઠવાલાઇન્સ, સુરત. વેબસાઇટ છે www.sessurat.org. Society સંચાલિત શાળાઓમાં નીચેના વિષયોની ટીચિંગ સ્ટાફની જરૂરિયાત છે. લાયકાત છે એમએસસી, બીએસસી, પ્રાથમિક વિભાગ, અંગ્રેજી માધ્યમ, વિષય છે ગણિત વિજ્ઞાન. તારીખ અને સમય છે 22/11/2024, સવારે 11:30થી 2 સુધી. બીજું છે એમએ, બીએ, બીએડ, માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક, ગુજરાતી માધ્યમ છે. વિષય છે અંગ્રેજી, સંસ્કૃત, ગુજરાતી અને પીટીસી. ત્રીજું છે એમએ, એમકોમ, બીએડ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, ગુજરાતી તથા અંગ્રેજી, અકાઉન્ટ અને સ્ટેટ માટે. અને એક્ટિવિટી શિક્ષક છે ડાન્સ અને સંગીત. લાયકાત ધરાવતા ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ફોર્મ ડાઉનલોડ કરી જરૂરિયાત સપ્રમાણિત માર્કશીટ, પ્રમાણપત્રો સાથે ઉપરોક્ત તારીખ, સમય, ઉપરોક્ત સ્થળે સ્વખર્ચે હાજર રહેવાના. શિક્ષકો માટે કોમ્પ્યુટર જ્ઞાન તથા અંગ્રેજી માધ્યમના શિક્ષકો માટે અંગ્રેજી બોલવાની સ્કિલ જરૂરી છે. વેબસાઇટ છે www.secsurat.org છે. શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદિક સહકારી ફાર્મસી લિમિટેડ, કલાકુંજ સોસાયટી સામે, પાણીની ટાંકી પાસે, વરાછા રોડ, સુરત. ફોન નંબર છે અને ઈમેલ આઈડી છે. જોઈએ છે હિસાબનીશ અને જરૂરી લાયકાત છે બી કોમ અને એમ કોમ. આવશ્યક આવકારદાયક તો 3થી 5 વર્ષનો સ્વતંત્ર રીતે સરવૈયું બનાવવાનો અને જીએસટી, આવકવેરાની કામગીરી તેમજ કોમ્પ્યુટરના જાણકારનો અનુભવની પ્રથમ પસંદગી છે. બીજું છે સુપરવાઇઝર, બી ફાર્મ આયુર્વેદિક, બીએસસી અને કેમેસ્ટ્રી, આયુર્વેદિક દવા તેમજ કોમ્પ્યુટરના જાણકારના પ્રથમ પસંદગી છે. જાહેર પ્રસિદ્ધ થયેલા દિન 7માં લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો સહિત ઉપરના સરનામે અરજી કરવાની રહેશે. સરનામું છે શ્રી સ્વામી આત્માનંદ સરસ્વતી આયુર્વેદિક સહકારી ફાર્મસી લિમિટેડ, કલાકુંજ સોસાયટી સામે, પાણીની ટાંકી પાસે, વરાછા રોડ, સુરત. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.